નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. શિક્ષક બનવા માટે જે tet-TAT પરીક્ષા લેવામાં આવે છે એ ક્યારે લેવામાં આવશે એના વિશેની સચોટ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવીશું. જે પણ ઉમેદવારો BEd અને PTC pass કરેલા છે તેઓ લાંબા સમયથી tet-TAT પરીક્ષાની જે છે એ રાહ જોઈ રહ્યા છે, તો એમના માટે જે પણ સમાચાર છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો આ વિડીયો જોયા પછી તમને ખ્યાલ આવી જશે કે tet-TAT પરીક્ષા જે છે એ ક્યારે લેવાઈ શકે છે, સાથે સાથે તમારી તૈયારી જે છે એ કેવી રીતે તમે કરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે આ જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે મોટા સમાચાર. tet-TAT exam જે છે એ ક્યારે લેવામાં આવશે એના વિશે આપણે જોઈશું. BEd and PTC કરેલા ઉમેદવારો માટે સ્પેશિયલ TET 1 અને tet 2 પરીક્ષાની જાહેરાત ઓલરેડી આપી દેવામાં આવેલી છે. તો હવે સામાન્ય tet-TAT પરીક્ષાની જાહેરાત ક્યારે આવશે એ આપણે જોવાના છીએ. તમને સૌને ખબર છે એ પ્રમાણે પાંચેક દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવેલો હતો, જેની અંદર સ્પેશિયલ TET 1 અને tet 2 પરીક્ષાની જે છે એ તારીખ, અંદાજિત તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, સપ્ટેમ્બર ઓક્ટોબર. અને એના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાના પણ જે છે એ ઓલરેડી શરૂ થઈ ગયા છે. તો BEd અને PTC વાળા ઉમેદવારો માટે TET 1 અને tet 2 પરીક્ષાની જે છે એ જાહેરાત થઈ ગઈ છે. તો સામાન્ય TET 1, TET 2 અને TET 1, TET 2 પરીક્ષાની જાહેરાત ક્યારે થશે એ આપણે જોવાના છે. તો સૌપ્રથમ તમે જોઈ લો, જે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને એ પ્રમાણે TET 2 અને TET 1, special TET 1 અને TET 2 બંનેની જે છે એ જાહેરાત કરી દેવામાં આવે છે. અને એ અંતર્ગત તમે જોઈ શકો છો, અહીંયા લખ્યું છે એ પ્રમાણે શિક્ષણ વિભાગના 27/2/2025ના પત્ર ક્રમાંકથી સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી TET 2નું આયોજન કરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડને જણાવવામાં આવેલું છે. તો 27/2/2025ના રોજ જે છે એ ગુજરાત સરકારે પરીક્ષા બોર્ડને, જે આપણું રાજ્ય પરીક્ષા બોર્ડ છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, જે TET 1, TET 2, TET 1, TET 2 આ તમામ tet-TAT પરીક્ષા લે છે, એને છેક 27/2/2025ના રોજ જે છે એ જણાવેલું હતું કે તમારે જે છે એ સ્પેશિયલ એજ્યુકેટર માટે સ્પેશિયલ TET 1 અને TET 2 પરીક્ષા જે છે એ લેવાની છે. તો એમના દ્વારા જે છે એ આ નોટિફિકેશન ક્યારે બહાર પાડવામાં આવ્યું છે? 31/7/2000ના રોજ, એટલે કે 5 મહિના પછી અંદાજિત જે બીજા મહિનાની અંદર જે છે એ કહ્યું હતું કે તમારે જે છે એ TET TAT special TET 1 અને TET 2 પરીક્ષા જે છે એ લેવાની છે. તો એના અંદાજિત 5 મહિના પછી 31/7/2025ના રોજ સ્પેશિયલ TET 1 અને TET 2નું જે છે એ જાહેરાતનામું બહાર પડાયું. 8/8/2025થી 19/8/2025 દરમિયાન આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે અને આ પરીક્ષા જે સંભવિત સપ્ટેમ્બર ઓક્ટોબર 2025ની અંદર જે છે એ યોજવામાં આવનાર છે. TET 1 અને TET 2 જે સ્પેશિયલ જે છે એ આ બંને એક્ઝામ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર યોજવામાં આવનાર છે. અને આ બંને પરીક્ષાઓ જે છે એ જૂની અભ્યાસક્રમ પદ્ધતિ, એટલે કે જે જૂનો અભ્યાસક્રમ છે એ જૂની પદ્ધતિ છે જે MCQ વાળી, એ રીતે જે છે એ યોજવામાં આવનાર છે. તો ઘણા બધા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે જે નવી tet-TAT પરીક્ષા લેવામાં આવશે એની અંદર શું જે છે એ લેખિત પ્રશ્નો પૂછવામાં આવશે? તો એવું જે છે એ થશે નહીં. એ ભરતી પ્રક્રિયા પણ MCQ પ્રકારે જે છે એ લેવામાં આવશે. તો તમે જોઈ શકો છો, હું અહીંયા જે તમને તારીખો આપું છું તમે એ જોઈ લેજો, ખાસ ધ્યાનમાં રાખજો.
27/2/2025, આ તારીખ તમારે ધ્યાનમાં રાખવાની છે. 27/2/2025ના રોજ રાજ્ય સરકાર દ્વારા TET 1 અને tet 2 યોજવા માટે પરિપત્ર કરી અને રાજ્ય પરીક્ષા બોર્ડને જણાવ્યું હતું. કઈ તારીખ? 27/2/2025. આ તારીખ તમે ધ્યાનમાં રાખજો. અને એના પછી આનું જાહેરાતનામું ક્યારે બહાર પાડવામાં આવ્યું? 31/7/2025. આ તારીખ પણ તમારે જે છે એ ધ્યાનમાં રાખવાની છે. હવે હું તમને જે તમામ ઇન્ફોર્મેશન આપું છું તમે અહીંયા જોઈ શકો છો. અહીં જણાવ્યા મુજબ નિયામક પ્રાથમિક શિક્ષણના 13/12/2024ના પત્ર 2024 3 3276 તેમજ નિયામક સામાજિક સુરક્ષાની કચેરીના 27/2/2025થી સ્પેશિયલ એજ્યુકેટર TET 1 અને ટેટ 2નું આયોજન કરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડને જણાવ્યું હતું. તારીખ તમારા માટે ખૂબ જ અગત્યની છે, 27/2/2025. હજુ સુધી સરકારે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડને ટેટ ટાટ પરીક્ષા લેવાનો કોઈ આદેશ સૂચના આપેલ નથી. મંજૂરી મળ્યા બાદ પરીક્ષા યોજવામાં આવશે એવું સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા જણાવવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો જે પ્રમાણે સ્પેશિયલ TET 1 અને tet 2 લેવા માટે જે છે એ 2025ના બીજા મહિનાની અંદર જે છે એ જાહેરાત આપવામાં આવેલી હતી અને હવે જઈને છેક આઠમા મહિનાની અંદર જે છે એ આના માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થયું છે. તો હજુ સુધી ટેટ ટાટ પરીક્ષા લેવા માટે ગુજરાત સરકારે રાજ્ય પરીક્ષા બોર્ડને હજુ સુધી કોઈપણ પ્રકારની સૂચના આપેલ નથી. એકવાર સૂચના આપવામાં આવશે, એના પછી મંજૂરી મળશે અને મંજૂરી આવ્યા પછી ટેટ ટાટ પરીક્ષા જે છે એ લેવામાં આવશે. તમે થોડી બુદ્ધિનો ઉપયોગ કરી અને અનુમાન લગાવી શકો છો કે સામાન્ય ટેટ ટાટ પરીક્ષા જે છે એ ક્યારે આવશે. તો હવે આપણે જાતે અનુમાન લગાવીએ. તમે જોઈ શકો છો 27/2/2025ના રોજ જે છે એ રાજ્ય સરકાર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને એવું કહેવામાં આવ્યું કે તમારે જે છે એ સ્પેશિયલ TET 1 અને tet 2 પરીક્ષા જે છે એ લેવાની છે. અને એના પછી 31/7/2025ના રોજ જે છે એ જાહેરાતનામું બહાર પાડવામાં આવ્યું અને એની અંદર જે છે એ ટેટ ટાટ પરીક્ષા લેવા માટે જે છે એ આયોજન કરવામાં આવ્યું એવું જે છે એ ટેટ ટાટ પરીક્ષાનું જે છે એ આયોજન કરવામાં આવશે એવી જાહેરાત જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી. તો ત્રીજો મહિનો આખો, ચોથો મહિનો આખો, પાંચમો મહિનો આખો, છઠ્ઠો મહિનો આખો અને સાતમો મહિનો આખો, આમ 5 મહિના પછી જે છે એ તમને જે છે એ જે official notification special TET 1 અને tet 2 માટે જે છે એ જોવા મળે છે, જે જૂની પદ્ધતિથી જ યોજવામાં આવનાર છે. તો આ રીતે આપણે અનુમાન લગાવી શકીએ. તો અહીંયા મેં તમને કહ્યું એ પ્રમાણે તારીખો તમે ખાસ ધ્યાનમાં રાખજો. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડને ટેટ ટાટ પરીક્ષા લેવા માટે હજુ સુધી કોઈ પણ પ્રકારની સૂચના જે છે એ આપેલી નથી. એકવાર જે સૂચના આપી દેવામાં આવશે એના પછી જે છે એ મંજૂરી મળ્યા બાદ પરીક્ષા યોજવામાં આવશે એવું સ્ટેટ પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવેલું છે. તો ફોર એક્ઝામ્પલ આજે ને આજે જે છે એ રાજ્ય સરકાર દ્વારા સૂચના આપવામાં આવે તો પણ જે છે એ 4થી 5 મહિના તો ચોક્કસથી જે છે એ લાગવાના છે, લાગવાના છે ને લાગવાના જ છે. એકવાર ફોર એક્ઝામ્પલ આજે જ પરિપત્ર જાહેર કરી દીધો કે જે છે એ ટેટ ટાટ પરીક્ષા લેવા માટે તમને જણાવવામાં આવે છે, તો એનાથી પણ 4-5 મહિના પછી જે છે એ પરીક્ષા લેવાઈ શકે છે. 2026માં પરીક્ષા આવશે તો ખૂબ મોટી વાત કહેવાય. ક્લાસીસવાળા લોકોને ખાલી પૈસાથી મતલબ છે. ઉમેદવાર જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી તેનું શોષણ થશે.
તો પરીક્ષા જે છે એ તમે જોઈ શકો છો, સ્પેશિયલ TET 1 અને ટેટ 2ની પરીક્ષા જે છે એ સપ્ટેમ્બર ઓક્ટોબર 2025ની અંદર યોજવામાં આવે છે અને એના પછી જ જે સામાન્ય TET ટાટ પરીક્ષા છે એ લેવાઈ શકે છે. તો અત્યારે જે ઓક્ટોબર મહિનો છે ત્યાં સુધી તો ટેટ ટાટ પરીક્ષા આવવાના કોઈ પણ પ્રકારના સંભવ જ નથી. એના પછી નવેમ્બર, ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીની શરૂઆતની અંદર જે છે એ નવી ટેટ ટાટ પરીક્ષા જે છે એ આવી શકે છે. ઓક્ટોબર મહિના સુધી તો સામાન્ય જે ટેટ ટાટ પરીક્ષા છે, TET 1, TET 2, TAT 1, TAT 2, આ પરીક્ષા જે છે એ ઓક્ટોબર 2025 સુધી તો આવવાના કોઈ પણ પ્રકારના ચાન્સીસ નથી, કારણ કે હજુ સુધી સરકાર દ્વારા ટેટ ટાટ પરીક્ષા લેવા માટેની સૂચના જ નથી આપવામાં આવેલી. એકવાર સૂચના આપી દે એના પછી પણ 4થી 5 મહિના જેટલો જે છે એ જાહેરાત આપવા માટે જે છે એ જાહેરાતનામું બહાર પાડતા 4થી 5 મહિના જેટલો જે છે એ સમય લાગે છે. તો આ રીતે જે છે એ 2025 પૂરું થાય એના પહેલાં ટેટ ટાટ પરીક્ષા લેવાય તેવા ચાન્સીસ જે છે એ ખૂબ જ ઓછા છે, પરંતુ પરીક્ષા તો લેવાની જ છે. તો 2026ની શરૂઆતમાં ટેટ ટાટ પરીક્ષા લેવાય તેવા હવે જે છે એ ચાન્સીસ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર મેં તમને કારણો સહિત સમજાવ્યું છે કે શા માટે જે છે એ ટેટ ટાટ પરીક્ષા હજુ સુધી લેવાઈ નથી અને આ પરીક્ષા જે છે એ ક્યારે લેવાઈ શકે છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching. અને હા, ટેટ ટાટ પરીક્ષાની તમામ માહિતી સાથે સાથે શિક્ષકોની ભરતીની તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ભવિષ્યની અંદર પણ આવી તમામ માહિતી જે છે એ તમને HNGU study point YouTube channel દ્વારા સૌપ્રથમ સંકલન કરી અને પ્રોવાઈડ કરવામાં આવશે. તો આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, thank you so much for watching. અને આ વિડીયો જે છે એ તમારા તમામ મિત્રો જોડે જરૂરથી શેર કરજો, જેથી તેમને પણ તૈયારીમાં મદદરૂપ થાય.